NAVSARI જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા આઠમી માર્ચના રોજ બે હજાર પચીસના વર્ષની પ્રથમ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. NAVSARI જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા બે હજાર પચીસની પ્રથમ લોક અદાલતનું આયોજન NAVSARI ની નવી ડિફેન્સ કાઉન્સિલની કચેરી ખાતે કરવામાં આવ્યું. લોક અદાલતમાં બંને પક્ષ માટે સમાધાનનો માર્ગ ખુલ્લો હોય છે, જેમાં કોઈ પણ પક્ષની હાર કે જીતનો નિર્ણય લેવાતો નથી. લોક અદાલતમાં આવનાર બંને પક્ષકારોને ન્યાય મળી રહે તેવું આયોજન લોક અદાલત દ્વારા કરવામાં આવતું હોય છે. આમ સસ્તો, સરળ અને સુલભ ન્યાય લોક અદાલત દ્વારા મેળવી શકાય છે, જેમાં બેંકની લોનના કેસ તેમજ ચેક રિટર્ન અને અન્ય ક્રિમિનલ કેસ, પડોશી અથવા ઘરના નાના મોટા ઝઘડાના કેસોનું લોક અદાલતમાં સમજાવીને સમાધાન અહીં કરવામાં આવે છે. અહીં બંને પક્ષના કેસોનો નિકાલ સમાધાન કરવા માટે NAVSARI ના વકીલ તેમજ લોકોનો પણ સારો પ્રતિસાદ મળ્યો છે. NAVSARI ની બેંકમાંથી લોન લીધી હોય અને ભરપાઈ ન કરી હોય ત્યારે બેંકના મેનેજર અને લોન લેનાર બંને પક્ષોને સાથે રાખી સમાધાન દ્વારા ઉકેલ લોક અદાલતમાં થઈ જતો હોય છે. લોક અદાલતમાં આવતા કેસમાં બંને પક્ષને ઓછા ખર્ચમાં સુખદ અંત આવતો હોય છે. Reporter Deepakbhai Parmar, City Gold News, Navsari.
આજરોજ તારીખ આઠ માર્ચ બે હજાર પચીસ આ વર્ષની પ્રથમ લોક અદાલતનું આયોજન આજે થયેલ છે, જે જણાવતા મને ગર્વની લાગણી થાય છે. દર વખતની જેમ લોક અદાલત એટલે સમાધાનનો માર્ગ, ના કોઈની હાર ના કોઈની જીત, પરંતુ અદાલતમાં આવનાર બંને પક્ષકારોને ન્યાય મળી રહે તેવું આયોજન લોક અદાલતના માધ્યમથી થતું આવેલ છે. સસ્તો, સરળ અને એકદમ સુલભ ન્યાય આપણી આ લોક અદાલત આપણને પૂરો પાડે છે. નાલસા દ્વારા આજ રોજ મેં કીધું તે પ્રમાણે વર્ષની પ્રથમ લોક અદાલત છે કે જેમાં બેંકની લોનના કેસો, ઇલેક્ટ્રિસિટીના કેસો વગેરેને પ્રીલિટિગેશન માધ્યમથી અને ચેક રિટર્ન, એમએસીપી કેસીસ, અન્ય ક્રિમિનલ કમ્પાઉન્ડેબલ એટલે કે સમાધાન લાયક ગુનાઓમાં આજ રોજ આશરે પાંચથી છ હજાર કેસોનો નિકાલ થાય તેવી અમારી ગણતરી છે. પબ્લિક તરફથી, વકીલ મિત્રો તરફથી પણ ખૂબ સારો સપોર્ટ અમને મળેલ છે. આપ સૌ જાણતા હશો કે આજ રોજ બહુ મહત્ત્વનો દિવસ છે. આપણા માનનીય વડાપ્રધાન સાહેબ પણ આજે NAVSARI માં પધારેલ છે. તેમ છતાં લોકો આજની લોક અદાલતમાં પાર્ટિસિપેટ કરવા માટે, ભાગ લેવા માટે આવેલા છે અને ખૂબ સારો પ્રતિસાદ અમને મળી રહ્યો છે. આશા રાખું છું કે દિવસના અંત સુધીમાં અમે જે ધારેલું છે તેના કરતાં વધુ પરિણામ અમે લોકો મેળવશું અને લોક અદાલતમાં આટલો સારો પ્રતિસાદ આપવા માટે હું NAVSARI ની જનતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી GUJRAT.